ઓકે, તો આજે આપણે જોઈશું ગુજરાતી સાહિત્યમાં આદિકવિ એટલે કે નરસિંહ મહેતા, જે મધ્યકાલીન સાહિત્ય યુગના પ્રથમ કવિ એવું પણ મનાય છે. નરસિંહ મહેતા જે છે એમનો જન્મ અંદાજિત ઈસવીસન 1414માં થયો અને જન્મસ્થળ એમનું તળાજા ભાવનગર, કર્મભૂમિ જુનાગઢ હતી. એમનું પૂરું નામ જો પૂછાય તો શું હતું કે નરસિંહ કૃષ્ણદાસ મહેતા. માતા દયાકુંવર અને એમના પત્ની હતા માણેકબાઈ. પુત્ર અને પુત્રી એવું બે એમને સંતાન હતા, બરાબર. પુત્ર શામળદાસ હતા અને પુત્રી કુંવરબાઈ, જે કુંવરબાઈનું મામેરું કહીએ છીએ અને આપણે શામળદાસનો વિવાહ, બરાબર, એ બંને અહીંયા આમના જ સંતાનોના બે એમના ઉપરથી જ બનેલું છે, બરાબર. હવે બિરુદ કયા હતા નરસિંહ મહેતાના મળેલા? તો આદિકવિ, આદ્ય કવિ, પણ આ બીજું શું તો કે પદના પિતા કહેવાય, અને ભક્ત કવિ શિરોમણી અને ઉર્મી કવિ, આટલા નામ છે એમના બિરુદ મળ્યા છે. એટલે બિરુદ કેવા હોય તો બિરુદ કોઈના દ્વારા અપાયેલા હોય, બરાબર. બીજું શું તો કે અહીંયા ભક્ત કવિ શિરોમણી કીધું છે, હે ને. હવે એની જગ્યાએ એમ કે આખ્યાન શિરોમણી કે તો પ્રેમાનંદ છે. ઓકે, શિરોમણી ખાલી યાદ ના રાખતા, ભક્ત કવિ શિરોમણી નરસિંહ મહેતા, આખ્યાન શિરોમણી કહે તો પ્રેમાનંદ છે. ઓકે, હવે બીજું શું તો કે એમનું અવસાન જે છે એ ક્યારે થયું હતું? 1480માં જે છે એ નરસિંહ મહેતાનું અવસાન થયું હતું. હવે એમનું જે કહેવાય કે ધોરણ 7થી લઈને ધોરણ 12 સુધી આપણી બુક્સમાં, ગુજરાતીની બુક્સમાં, બરાબર, કેવા કેવા એમને જે છે એમની પોયમ ઇન્ક્લુડેડ છે. તો ધોરણ 7માં આજની ઘડી રે રળિયામણી એવું પદ્ય ભક્તિગીત છે. ધોરણ 9માં સાંજ સમયે સાંભળ્યો ગીત કાવ્ય, કે જે નરસિંહ મહેતાના કાવ્યમાંથી લેવામાં આવ્યું છે. સ્ટાન્ડર્ડ 10thમાં વૈષ્ણવજન તો તેને રે કહીએ પદ નરસિંહ મહેતાના શ્રેષ્ઠ પદોમાંથી લેવામાં આવેલું છે. સ્ટાન્ડર્ડ 11thમાં એઝ અ દ્વિતીય ભાષા તરીકે એટલે કે સેકન્ડરી લેંગ્વેજ તરીકે જાગને જાદવા કૃષ્ણ, બરાબર છે, એ રીતે જે છે એ પદ લેવામાં આવ્યું છે. સ્ટાન્ડર્ડ 12thમાં અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ એ પદ લેવામાં આવ્યું છે. હવે શું તો કે ગુજરાતી સાહિત્યના આદિકવિ, આદ્ય કવિ એટલે કે નરસિંહ મહેતા. બાળપણથી જ તેમને કૃષ્ણ ગીતનો રંગ લાગ્યો હતો. જૂનાગઢને કર્મભૂમિ બનાવીને સમગ્ર જીવન કૃષ્ણ ભક્તિમાં વ્યતીત કર્યું. સાહિત્યની સાથે સાથે સમાજ સુધારણાના કાર્યો પણ તેમણે કર્યા છે. સગુણ ભક્તિની સાથે સાથે નિર્ગુણ ભક્તિનો મહિમા ગાયો છે. પછી શું તો કે તેમના મોટા ભાગના પદોની રચના ભક્તિમાર્ગી વિષય વસ્તુ ઉપર આધારિત છે. આ ઉપરાંત તેમણે જ્ઞાન આધારિત પદોની રચના કરેલી છે.
ભક્ત અને જ્ઞાનમાર્ગી કવિ તરીકે પણ આ જાણીતા છે. તેમણે પોતાના જીવન સાથે બનેલી ઘટનાને સાહિત્યમાં ઉતારેલી છે. જ્યારે એમના વાઈફનું, બરાબર છે, મોત થઈ જાય ત્યારે પણ એ ગાય છે ને, જગની જંજાર તૂટી એવું કરીને. તો એવી રીતે એમને એવી રીતે જ બધા જે ફેમિલીઝના રિલેટેડ જે છે, એમના જીવન ઉપર શું ઇફેક્ટ થઈ, બરાબર, એના ઉપરથી જ આખા જે કહેવાય કે શું બનાવ્યા, તો કે પદો બનાવ્યા, બરાબર, પદ્ય કાવ્યો બનાવ્યા, ભજનો બનાવ્યા. અને એ જે છે એ સમયમાં કોઈ બુક્સ કે એવું નહોતું કે લખી શકાય એવી કોઈ આરંભ જ નહોતો થયો, શરૂઆત હતી જ નહીં. તો શું થયું કે નરસિંહ મહેતાએ જેટલું જે પણ ગાયું ને એ બધું કંઠ ઉપર સચવાયું, બરાબર, કંઠોત્સવ સચવાયું કે ભાઈ એમને ગાયું એ સાંભળીને કોઈ બીજાએ ગાયું અને કંઠમાં સચવાયું હતું. જ્યારે લખવાની શરૂઆત થઈ ત્યારે જે છે આ બહાર આવ્યું એઝ અ રિટર્નમાં, બરાબર. અત્યારે તમે જુઓ તો અત્યારે કોઈના કોઈ, બરાબર, કોઈના બનાવેલા સોંગ ચોરી લે છે, હેના. અને એ સમયમાં વર્ષો વર્ષ સુધી જે છે એ નરસિંહ મહેતાએ ગાયેલા દરેક પદ, કાવ્યો, પદ્ય ગીતો એ બધું જ કંઠોત્સવ સચવાયું. છતાં પણ કહેવાયું શું, એનો શ્રેય કોને ગયો? તો એઝ અ જેમને એ બનાવ્યું હતું, જેમને ખરેખર ગાયું હતું, નરસિંહ મહેતાને જ, હે ને. તો આ એક બહુ જ વિશિષ્ટ વાત કહેવાય. બીજું શું, તો કે જુઓ કે એવી લોકવાયકા છે કે લોકો કહે છે કે વારંવાર ભાભીના મહેણા સાંભળીને ગોપનાથ મહાદેવ ભાવનગરના મંદિરમાં તપ કરવાથી નરસિંહ મહેતાને મહાદેવ પ્રસન્ન થયા. અને મહાદેવ જે છે, બરાબર, એ મહાદેવે એમને શું આપ્યું? કૃષ્ણ ભગવાન આપ્યા હતા. સમજાય છે? મહાદેવ પ્રસન્ન થયા પણ મહાદેવે કૃષ્ણ ભગવાન આપ્યા. મહાદેવે એમ ના કીધું કે તું મારા ગીતો ગા, હે ને. તો નરસિંહ મહેતાને વરદાન માંગવાનું કહ્યું અને તેમણે શું કહ્યું કે હે ભગવાન, તમને જે વહાલું હોય તે મને આપો. મહાદેવ નરસિંહ મહેતાને શ્રી કૃષ્ણની રાસલીલાના દર્શન કરાવે છે. તો મહાદેવને એવું કહી શકાય કે શું વહાલું હતું? તો શ્રી કૃષ્ણની રાસલીલા. એટલે એમને એવું માગ્યું તો મહાદેવે એમના આના દર્શન કરાવ્યા. અને શ્રી કૃષ્ણ જે હતા, બરાબર, એમને શું આપ્યું? નરસિંહ મહેતાના રાગ આપ્યો ભેટમાં. કયો? તો કંદોરો રાગ જે છે, બરાબર, કંદારો રાગ જે છે એ કેદારો, કે કેદારો જે રાગ છે એ શ્રી કૃષ્ણએ નરસિંહ મહેતાને આપ્યો હતો, બરાબર. તો ભાવનગરમાં ગોપનાથ મહાદેવનું જે મંદિર હતું, તપ કર્યું નરસિંહ મહેતાએ કોનું? મહાદેવનું. મહાદેવ પ્રસન્ન થયા તો નરસિંહ મહેતાએ શું કીધું કે ભગવાન, તમને જે વહાલું હોય ને તે મને આપો. તો મહાદેવ જે હતા એમને નરસિંહ મહેતાને શ્રી કૃષ્ણની રાસલીલાના દર્શન કરાવ્યા અને શ્રી કૃષ્ણ જે છે એમને નરસિંહ મહેતાના કેદારો રાગ જે છે એ ગિફ્ટમાં આપ્યો. હવે શું, તો કે ભાભીનું મહેણું ગુજરાતી સાહિત્ય માટે ઉપકાર બન્યું અને જ્ઞાન અને ભક્તિનું તેમનું ત્રીજું નેત્ર જે છે એ ખુલી ગયું, જેના પ્રતાપે તેમના અંતરમાંથી જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યના પદોનો ધોધ છૂટ્યો. તેમણે ભક્તિ કવિતા અને જ્ઞાનમાર્ગી કવિતાઓ લખવાનો પ્રારંભ કર્યો.
આમ નરસિંહ મહેતાને મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના સાહિત્યિક દ્રષ્ટિએ પ્રથમ કવિ ગણવામાં આવે છે. બરાબર, આ યાદ રાખજો કે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના સાહિત્યિક દ્રષ્ટિએ પ્રથમ કવિ એટલે કે નરસિંહ મહેતા. ભારતમાં 14મી અને 15મી સદી દરમિયાન ભક્તિ માર્ગનું મોજું ફરી વળ્યું, ત્યારે દક્ષિણ ભારતમાં મરાઠી સંત નામદેવ જેવું કાર્ય કર્યું તેવું ભક્તિમાર્ગીય કવિતામાં કાર્ય નરસિંહ મહેતાએ કર્યું. એટલે આ ઇમ્પોર્ટન્ટ છે કે ભાઈ 14મી અને 15મી સદીમાં ભક્તિ માર્ગ તો આવ્યો, પણ એ સમયમાં દક્ષિણ ભારતમાં જે મરાઠી સંત હતા કોણ? તો નામદેવ, એમને જેવું કાર્ય કર્યું હતું ભક્તિ માર્ગમાં, એવું સેમ કાર્ય કોણે કર્યું હતું કે નરસિંહ મહેતાએ. પૂછાય કે નરસિંહ મહેતાએ દક્ષિણ ભારતના કયા મરાઠી સંત જેવું કાર્ય કર્યું? તો નામદેવ જેવું. બરાબર. તેમનું સમગ્ર સાહિત્ય શ્રી કૃષ્ણ તથા તેમના પર થયેલી કૃપાના પ્રસંગોને ધ્યાનમાં રાખીને લખવામાં આવેલું છે. એનું એક ભજન આપણે અહીંયા જોઈએ તો કે વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. આ જે ભજન હતું એ ગાંધીજીનું ફેવરિટ હતું. બરાબર, જે ગાયું કોણ હતું? નરસિંહ મહેતાએ. નરસિંહ મહેતા દામોદર કુંડે સ્નાન કરવા જતા, તો જાય ત્યારે રામગરી રાગ ગાય અને જ્યારે પાછા ફરે તો એ પ્રભાતિયા ગાતા. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે ભાઈ નાહવા જાય ત્યારે રામગરી રાગ ગાય અને પાછા ફરે તો એ પ્રભાતિયા ગાતા હતા. આ ઉપરાંત તેઓએ ઝૂલણા છંદ 37 માત્રાવાળો અને મલ્હાર રાગ ગાવા માટે જાણીતા હતા. ગુજરાતના સૌથી લોકપ્રિય કવિઓમાંના તેમની ગણના થાય છે. તેઓને ગુજરાતી સાહિત્યના જ્ઞાનમાર્ગી કવિ, પદના સર્જક, પ્રભાતિયાના સર્જક, ભજનના સર્જક તરીકે ઓળખવામાં આવે છે. તેમના પદોમાં પ્રેમલક્ષણા ભક્તિનું નિરૂપણ જોવા મળે છે. નરસિંહ મહેતા ઉપર કવિ જયદેવની કૃતિ ગીત ગોવિંદનો વિશેષ પ્રભાવ પડ્યો છે. આ પણ પૂછાઈ શકે કે નરસિંહ મહેતા ઉપર, બરાબર, કયા કવિની કઈ કૃતિનો વિશેષ પ્રભાવ પડ્યો? તો કવિ જયદેવની કઈ કૃતિ? તો ગીત ગોવિંદનો જે છે વિશેષ પ્રભાવ પડેલો છે. તેમની કૃતિ સુદામા ચરિત્રમાં આખ્યાનના બીજ જોવા મળતા હોવાથી તે ગુજરાતી ભાષાની પ્રથમ આખ્યાન કૃતિ ગણાય છે. બરાબર, હતી નહીં, પણ પછી આખ્યાન બધું બની ગયું, પછી વાંચ્યું તો ખબર પડી કે ભાઈ હા, સુદામા ચરિત્ર લખ્યું કોને અમને, તો એની અંદર કે આખ્યાનનો બીજ તો છે, બરાબર, એની અંદર આખ્યાનનો યુઝ છે, પણ જાણ નથી એ વખત. તો શું થયું કે એટલા માટે જે સુદામા ચરિત્ર કૃતિ જે છે એ ગુજરાતી ભાષાની પ્રથમ આખ્યાન કૃતિ ગણવામાં આવે છે. નરસિંહ મહેતાના જીવનના ચમત્કારિક 5 પ્રસંગો, એક છે હાર, બીજું હુંડી, ત્રીજું છે મામેરું અને ચોથું છે વિવાહ, પાંચમું છે શ્રાદ્ધ. આ બધું કરવા શ્રી કૃષ્ણ ભગવાન પોતે આવ્યા હતા, એટલે એને ચમત્કારિક 5 પ્રસંગો કહેવાય. બરાબર. આ અંતર્ગત હારમાળા કૃતિમાં જૂનાગઢના રાજા રા માંડલિકની ચમત્કારિક ઘટનાનો પ્રસંગ જોવા મળે છે. હવે હતું શું? તો કે રા માંડલિક જે હતો, બરાબર, નરસિંહ મહેતાની પરીક્ષા કરતા જણાય છે. અને એવી રીતે એમ પણ કહેવાય કે નરસિંહ મહેતા રામાંડલિકના સમકાલીન હતા, કેમ કે એ સમયથી છે ને એટલે સમકાલીન કહેવાય. રામાંડલિકે કર્યું હતું શું કે બધા ગામમાં એવું કહેતા હતા કે ભાઈ નરસિંહ મહેતા જે છે એના પર શ્રી કૃષ્ણ ભગવાનનો પ્રતાપ છે કે બરાબર, ભગવાન પોતે આવીને એમની જોડે વાતો કરે. તો રામાંડલિક આ એક્સેપ્ટ કરવા રેડી નહોતા કે આવું હોઈ શકે ખરા, ભગવાન આવતા હોય કે આની વાતો સાંભળવા આવું કંઈ. તો એમને શું કર્યું કે નરસિંહ મહેતાને પકડીને બરાબર એમના રાજ દરબારમાં લાયા અને કીધું કે જો ભગવાનના જે બરાબર હાર પહેરાયેલો છે અહીંયા, એ હાર નીકળીને તમારા ગળામાં ના આવે તો એમને કોઈ સજા કે એવી રીતનું કંઈ નક્કી કર્યું. નરસિંહ મહેતા જે છે પૂરી મહિમા પૂરા ભાવથી જે ભજન ગાવાનું ચાલુ કરે છે, બરાબર. અને દિવસનો અંત થતાં થતાં શું થાય છે કે અમુક જે એમને ડ્યુરેશન આપ્યું હોય છે એ થતાં થતાં એ હાર જાતે નીકળીને નરસિંહ મહેતાના ગળામાં આવી જાય છે, બરાબર. એ ઉપરથી આ હાર પડ્યું, બરાબર. એ પછી હુંડી છે, મામેરું, તો કુંવરબાઈનું મામેરું આપણને ખબર જ છે, બરાબર. એમની દીકરીનું મામેરું કરવા પણ હે ને પોતે ભગવાન આવ્યા હતા. સામળસાનો વિવાહ, એમાં પણ સામે પક્ષે જે પણ કન્યાને મોકલાવવું પડે બધું, બરાબર, દાગીના હાથે, એ પણ પોતે ભગવાન જઈને આપ્યા હતા. એટલે શામળશાનો વિવાહ પણ અને શ્રાદ્ધ કરવા માટે પણ પોતે ભગવાન આવ્યા હતા, બરાબર. હવે બધું કે ભગવાન કેમ આવતા હતા, તો આ લોકો જે પણ ભજન પદ બધું કરતા હતા એ એક એમનો વ્યવસાય જ ગણાય, પણ એમાં એ લોકો કોઈ જ પૈસા નહોતા લેતા, બરાબર, કે કોઈ મળતુંય નહોતું, બરાબર, રોજની રોજગારી એમની શું કોઈ જ નહીં. તો કહેવામાં આવતું હતું કે ભગવાન અમે તો તમારા માટે જ કરીએ છીએ, તો ભગવાન પણ એવું કહેતા હતા કે ભાઈ જ્યારે જરૂર પડશે તો હું પોતે આવીશ, બરાબર. અને ભગવાને એની સાક્ષી પણ બતાવેલી છે. તો રામાંડલિકનો આ એક પ્રસંગ યાદ રાખજો, બરાબર. અને રામાંડલિકના સમકાલીન કેમ કહેવાય, તો આવું કંઈ થયું હતું ને ત્યારે રામાંડલિક વખતથી જ નરસિંહ મહેતા છે. એટલે નરસિંહ મહેતાને પુત્રી કુંવરબાઈના સીમંત પ્રસંગે, પિતાના શ્રાદ્ધના પ્રસંગે, બરાબર, પુત્ર શામળદાસના લગ્ન પ્રસંગે, હુંડી જેવા અનેક પ્રસંગોમાં ઈશ્વરીય મદદ મળી હોવાની માન્યતા છે. આથી તેમના આ પદો આત્મચરિત્રાત્મક પદો તરીકે ઓળખાય છે. તેમણે ઝારીના પદની રચના કરી હતી, જેમાં નરસિંહ મહેતાને ભજન કરતી વખતે ભગવાને સ્ત્રી સ્વરૂપે પાણી પાયું હોય તેવી ઘટનાઓનું વર્ણન છે. ઝારીના પદ અંતર્ગત 4 પદ મળે છે. આ યાદ રાખજો કે ઝારીના પદમાં ભગવાને શું કર્યું હતું, તો સ્ત્રી રૂપે આવીને નરસિંહ મહેતાના પાણી પાયું હતું. નરસિંહ મહેતાના પુત્ર સામળસાની પત્ની શૂરસેના તથા તેમના પિતા મદન મહેતા મૂળ ક્યાંના હતા, તો વડનગરના, જ્યાં આજે સામળસાની ચોરી આવેલી છે વડનગરમાં. બીજું તો કનૈયા માણેકલાલ મુનશીએ, બરાબર, એટલે કે ક મા મુનશીએ નરસિંહ મહેતાનું જીવન ચરિત્ર નરસૈયો ભક્ત હરિનો એ લખ્યું છે. યાદ રાખજો કે કયા કવિએ નરસિંહ મહેતાનું જીવન ચરિત્ર લખ્યું, કયું, તો કે નરસૈયો ભક્ત હરિનો.
નરસિંહ મહેતાની પુત્રી કુંવરબાઈ અને એમની પુત્રી એટલે કે શર્મિષ્ઠા અને તેમની એ પુત્રી, નરસિંહ મહેતાની પુત્રી કુંવરબાઈ, કુંવરબાઈની પુત્રી શર્મિષ્ઠા અને શર્મિષ્ઠાની પુત્રી કોણ? તાના અને રીરી, જે ગુજરાતની સંગીત બેલડીઓ તરીકે જાણીતી છે. તો આ પૂછાય કે સંગીત બેલડીઓ એટલે કોણ? તો તાના અને રીરી. કોની પુત્રી? તો શર્મિષ્ઠા, જેઓ મલ્હાર રાગ ગાવા માટે જાણીતા હતા. બરાબર, જે આગને શાંત કરે એવો રાગ, વરસાદ લાવે એવો રાગ એટલે કે મલ્હાર રાગ. આ બંને સંગીત બેલડીએ અકબરના દરબારના સંગીત રત્ન તાનસેનનો અગ્નિદાહ સમાવેલો. તાનસેને શું કર્યું? તો અગ્નિરાગ ગાયો અને એનાથી શું થયું? તો કે અગ્નિદાહ થયો, એનું શરીર આખું બળવા લાગ્યું. તો આ તાના રીરી જે હતા એમને શું કર્યું? મલ્હાર રાગ ગાઈને, બરાબર, એ અગ્નિદાહને શાંત પાડ્યો હતો. તો યાદ રાખજો કે કયા કવિનો, બરાબર, તો તાનસેનનો, અને કયા રાજ દરબારમાં? તો અકબરના રાજ દરબારમાં અગ્નિદાહ કર્યો. તો આ જે તાના અને રીરી હતા એમને મલ્હાર રાગ ગાઈને એને શાંત કર્યો હતો. હવે તો જ્ઞાનીઓએ રચેલા જ્ઞાન ગ્રંથોને સમજવા જે ગેરસમજ કરી છે તેને નરસિંહ મહેતાએ ગરબડ તરીકે ઓળખાવી છે. નરસિંહ મહેતાએ અંતિમ સમય માંગરોળમાં વિતાવ્યો હોવાનું મનાય છે. હવે જો નરસિંહ મહેતાનું છે એવારે અમે એવારે. નરસિંહ મહેતા રોજ સવારે ગિરનારની તળેટીમાં આવેલા દામોદર કુંડમાં નહાવા જાય છે. યાદ રાખજો, દામોદર કુંડ ક્યાં આવેલો પૂછાય તો ગિરનારની તળેટીમાં આવેલો છે. ત્યારે દલિત વર્ગ તેમને પોતાને ત્યાં ભજન કરવાનું આવવાનું આમંત્રણ આપે છે એકવાર, બરાબર. તો નરસિંહ મહેતા આ આમંત્રણને સ્વીકારે છે અને આખી રાત દલિતવાસમાં શું કરે છે? ભજન કરે છે. હવે બીજું શું? તો કે એ જમાનામાં નરસિંહ મહેતાના આ ક્રાંતિકારી વલણના ઉગ્ર પ્રત્યાઘાત પડ્યો હતો. નાગર બ્રાહ્મણ થઈ, બરાબર, નરસિંહ મહેતા કેવા હતા? નાગર બ્રાહ્મણ. તો પણ એ દલિતના ત્યાં જાય છે અને નાગરી નાતના માણસોને ગમતું નથી કે ભાઈ આ નાગર બ્રાહ્મણ થઈને અમારી નાતનો આટલી ઉચ્ચ કુળનો થઈને કેવી રીતે દલિતના ત્યાં ગાય, હે ને? તેથી નાગરી નાતના માણસો નરસિંહ મહેતાની ટીકા અને ટીખળ કરે છે, પરંતુ નરસિંહ મહેતા આ બાબત ઉપર ધ્યાન આપતા નથી અને શું કહે છે? એવારે અમે એવારે, તમે કહો છો વળી તેવારે, ભક્તિ કરતા જો ભ્રષ્ટ કહેશો તો કરશું દામોદરની સેવારે. બરાબર, એટલે ભક્તિમાં કોઈ નાત જાત આ તે કશું જોવાનું હોય નહીં, બરાબર. તો આ તમને એક ઇમેજ આપેલી છે, એમાં બતાવ્યું કે દલિતવાસમાં ભજન કરતા નરસિંહ મહેતા અને એમને ત્યાં આગળ કયું જે ભજન ગાયું હતું તો યાદ રાખજો, બરાબર, એ પણ બીજું એક વિશેષ માહિતી કરીને આપ્યું છે કે ઈસવીસન 1999થી ગુજરાત સરકાર દ્વારા આદ્યકવિ નરસિંહ મહેતા એવોર્ડ નરસિંહ મહેતા સાહિત્ય નિધિ ટ્રસ્ટ દ્વારા એનાયત કરવામાં આવે છે. આ એવોર્ડમાં પુરસ્કાર તરીકે 1,51,000 રૂપિયા રોકડા તેમજ નરસિંહ મહેતાની ધાતુની પ્રતિમા આપવામાં આવે છે. આ એવોર્ડ વર્ષ 2013થી મોરારી બાપુ દ્વારા શરદ પૂર્ણિમાના દિવસે આપવામાં આવે છે. આ ખાસ યાદ રાખજો, કોના દ્વારા એ તો ખરા, પણ કયા દિવસે? તો શરદ પૂર્ણિમાના દિવસે આપવામાં આવે છે. આ મેઇન ઇમ્પોર્ટન્ટ છે, બરાબર, કે શરદ પૂર્ણિમાના દિવસે નરસિંહ મહેતા એવોર્ડ આપવામાં આવે છે. પ્રથમ નરસિંહ મહેતા એવોર્ડના વિજેતા રાજેન્દ્ર શાહ હતા અને છેલ્લે આ એવોર્ડ જે છે 2019માં ખલીલ ધનતેજવીને આપવામાં આવ્યો હતો. આ પહેલું અને છેલ્લું વાળું હોય એ પણ યાદ રાખવું પડે કે પહેલાં કોને મળ્યો? 2013માં રાજેન્દ્ર શાહને અને છેલ્લો 2019માં ખલીલ ધનતેજવીને મળ્યો છે. ગુજરાત સરકાર દ્વારા નરસિંહ મહેતાની પુત્રી કુંવરબાઈની યાદમાં લગ્ન સમયે કન્યાના પિતાના કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત 12,000 રૂપિયાની સહાય બે દીકરીઓને મળે છે. વર્ષ 1920માં દિગ્દર્શક સચેતસિંહ દ્વારા દ્વિતીય ગુજરાતી મૂક ફિલ્મ, મૂક ફિલ્મ એટલે કે જ્યાં અવાજ ના હોય એવી ફિલ્મ, બરાબર, નરસિંહ મહેતા પ્રદર્શિત કરાઈ હતી. ત્યારબાદ 7 એપ્રિલ 1932ના રોજ દિગ્દર્શક નાનુભાઈ વકીલે પૂર્ણ લંબાઈની પ્રથમ બોલતી સવાક, બરાબર, પૂર્ણ બોલતી સવાક ગુજરાતી ફિલ્મ નરસિંહ મહેતા રજૂ કરીને ઇતિહાસ સર્જ્યો હતો. મૂક ફિલ્મ 1920માં દિગ્દર્શક સચેતસિંહ દ્વારા, બરાબર, અને નરસિંહ મહેતા જ પ્રદર્શિત થઈ અને પછી 7 એપ્રિલ 1932માં નાનુભાઈ વકીલ નામના દિગ્દર્શકે પૂર્ણ લંબાઈની, બરાબર, પ્રથમ બોલતી, આ બોલતી હતી સવાક, હેને, બોલતું એને સવાક કહેવાય, મૂક એટલે કે ના બોલે એવું, ગુજરાતી ફિલ્મ એ પણ કઈ નરસિંહ મહેતા અને ઇતિહાસ રચ્યો. એવું પૂછાય છે કે ભાઈ પ્રથમ ફિલ્મ કઈ? તો એ નરસિંહ મહેતા જ છે, બરાબર. મૂક અને અમૂક આ યાદ રાખજો, એનું યર યાદ રાખજો, દિગ્દર્શક યાદ રાખજો. આટલું લોંગ પૂછાય નહીં પણ લગભગ બરાબર પૂછાય તો પણ સાંભળેલું હશે તો you can just remember for that. હવે નરસિંહ મહેતાના 600 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2015માં જૂનાગઢ ખાતે નરસિંહ મહેતા યુનિવર્સિટીની સ્થાપના કરી. 600 વર્ષ પૂર્ણ થયા 2015માં, તો ક્યાં ખાતે? તો કે જૂનાગઢ ખાતે જે છે નરસિંહ મહેતા યુનિવર્સિટીની સ્થાપના કરી. તેના પ્રથમ કુલપતિ તરીકે શ્રી જેપી મૈયાણીની નિમણૂક કરવામાં આવી હતી. હવે આ જે છે ને આખો ફેમિલી મેપ છે, બરાબર, નરસિંહ મહેતાનો. એ જોજો કે પુરુષોત્તમ દાસ જે હતા એ મૂળ પુરુષ એટલે કે નરસિંહ મહેતાના પણ પરદાદા કહેવાય, બરાબર, ગ્રેટ ગ્રેન્ડફાધર્સ જેને આપણે કહીએ ને, બરાબર. પુરુષોત્તમ દાસ એ નરસિંહ દાસના કે નરસિંહ મહેતાના કોણ હતા? તો ગ્રેટ ગ્રેન્ડફાધર્સ હતા. હવે એમના પુત્ર એટલે કે કૃષ્ણ દામોદર, અને એ જે છે એમની વાઈફ કોણ હતી? તો બરાબર, પત્ની તળાજાની નાગર કન્યા દયા કુંવર, એ નરસિંહ મહેતાના માતા હતા ને, બરાબર. એ અને હવે કોણ? તો કે પર્વતદાસ, એ કોણ હતા? તો એમના વાઈફ કોણ? તો પત્ની તળાજાની નાગર કન્યા એટલે કે મધુમાલતી, બરાબર. કૃષ્ણ દામોદર દાસ જે છે એમનું જ આપણે જોવાનું, બરાબર. એ જે છે એ કોણ હતું ભાઈ? કૃષ્ણ દામોદર દાસ, અને એ તો એ નરસિંહ મહેતાના કોણ? ફાધર અને મધર, હે ને. તો કૃષ્ણ દામોદર એ નરસિંહ મહેતાના કોણ? તો ફાધર, અને જે દયાકુંવર છે નરસિંહ મહેતાના મધર હતા. એમના કેટલા સંતાન હતા? તો કે ચાર. જો, જીવણદાસ, નરભેરામ ઉર્ફે મંગળજી, નરસિંહ મહેતા પોતે એટલે કે નરસિંહદાસ, અને બીજું કોણ? તો કે બંસીધર. નરસિંહ મહેતા કે નરસિંહદાસ જે છે એ વૈશાખી પૂર્ણિમા પારણા નોમ, બરાબર, વૈશાખી પૂર્ણિમાના દિવસે જન્મ્યા હતા. એટલે બીજું તમે વૈશાખી પૂર્ણિમાએ આ જન્મ્યા અને શરદ પૂર્ણિમાએ એમનો અવોર્ડ અપાય છે, બરાબર, આવું યાદ રાખજો. નરસિંહ મહેતાના પત્ની કોણ? તો કે માણેકબાઈ. પત્ની મજેવડીની નાગર કન્યા હતા માણેકબાઈ, બરાબર. હવે એમના દ્વારા બે સંતાન થયા, બરાબર, એક પુત્ર સામળદાસ અને પુત્રી કુંવરબાઈ. એ સામળદાસ જે છે એમના પત્ની કોણ? તો વડનગરના મદનજી મહેતાની પુત્રી સુરસેનાથી, બરાબર. અને કુંવરબાઈ જે છે એમના મેરેજ કોની જોડે થયા? તો કે ઉનાના શ્રીરંગ ઓઝાના પુત્ર વત્સરાજ કે વસંતરાય, બરાબર. કુંવરબાઈની પુત્રી કોણ? તો કે શર્મિષ્ઠા. એના પતિ હતા ઘનશ્યામ. એમની બે પુત્રીઓ, બરાબર, એક સાવિત્રી અને સંધ્યા. સાવિત્રી એ તાના, બરાબર, એનો પતિ હતો લોકેશ, અને સંધ્યા એટલે કે રીરી, અને એનો પતિ હતો મહેશ, બરાબર. હવે સાહિત્યની દ્રષ્ટિએ જોવા જઈએ તો એક આવો ક્વેશ્ચન પૂછાય છે કે ભાઈ તાના અને રીરી જે છે એ કયા કવિ સાથે લોહીનો સંબંધ ધરાવતા હતા? તો કોની સાથે? નરસિંહ મહેતા, હે ને. કેમ કે નરસિંહ મહેતાની પુત્રી કુંવરબાઈ, કુંવરબાઈની પુત્રી શર્મિષ્ઠા અને શર્મિષ્ઠાની પુત્રી સાવિત્રી અને સંધ્યા એટલે કે તાના અને રીરી, બરાબર. હવે આ બાજુ પર્વતદાસનું જોઈએ, એટલું ઇમ્પોર્ટન્ટ નથી પણ જોઈ દઈએ કે ભાઈ પર્વતદાસ જે હતા, બરાબર, તો એ નરસિંહ મહેતાના એઝ અ, બરાબર છે કે કહી શકાય કે અંકલ થતા હશે, હે ને. એમના પત્ની તળાજાની નાગર કન્યા મધુમાલતીથી એમના બે પુત્રો સુરજી અને નરબત. સુરજીના બે પુત્રો શ્રીકંઠ અને નીલકંઠ, નરબતના બે પુત્રો હરદાસ અને રામદાસ. ઇમ્પોર્ટન્ટ નથી, પર્વતદાસવાળું યાદ ના રાખતા, બરાબર. જે છે એ કૃષ્ણ દામોદરવાળું ઇમ્પોર્ટન્ટ છે, એ ખાલી યાદ રાખજો. હવે જો શું છે કે શ્રી પુરુષોત્તમ દાસ જે દાદા હતા નરસિંહ મહેતાના, હે ને, શ્રી ભાણજીની અટક, બરાબર, શ્રી પુરુષોત્તમ દાસના દાદા, એમના દાદા શ્રી ભાણજીની અટક કઈ હતી? પંડ્યા. એટલે ક્વેશ્ચન આવો આવે છે કે નરસિંહ મહેતાની અટક પહેલેથી કેવી ચાલતી આવતી હતી? તો પંડ્યા.
પછી ચેન્જ થઈ એની પાછળ એ બરાબર કેટલા બધા તથ્ય છે જો અહીંયા આપ્યા છે કે પંડ્યા, મહેતા અને વૈષ્ણવ કેમ થયું હતું? તો પુરુષોત્તમ દાસના દાદા જે ભાણજી હતા એમની અટક પંડ્યા હતી, જેઓ ઈસવીસન 1304 સુધી વડનગરમાં રહેતા હતા. ત્યારબાદ એઓ તળાજામાં જતા રહ્યા, બરાબર. પણ પાછું પછી વડનગરમાં જ બધું આવી ગયું. ક્યારથી? તો કે શામળશાના વિવાહ જુઓ પાછા વડનગરમાં થયા, પછી પાછું બધું વડનગરમાં જ થયું છે, બરાબર. શર્મિષ્ઠા, તાનારીરીનું બધું તળાવ, આ તે બધું વડનગરમાં જ છે. એટલે એ સમયે પાછા એ લોકો તળાજામાં આવ્યા હતા, ફરીથી બધું વડનગરમાં ચાલુ થઈ ગયું હતું. શ્રી પુરુષોત્તમ દાસના પિતા શ્રી ગદાધર ત્રાપજના કારભારી થયેલા, ત્યારથી તેઓ મહેતા તરીકે ઓળખાતા, બરાબર. પુરુષોત્તમ દાસના દાદા ભાણજીની અટક પંડ્યા, 1304 સુધી વડનગરમાં રહ્યા અને પછી તળાજામાં આવ્યા. હવે પુરુષોત્તમ દાસના પિતા એટલે કે ગદાધર ત્રાપજ, બરાબર. ગદાધર એ ત્રાપજના કારભારી હતા અને એટલે મહેતા તરીકે ઓળખાયા. હવે પુરુષોત્તમ દાસનો પુત્ર એટલે કે પર્વતદાસ, બરાબર. કોણ? તો કે પર્વતદાસ, બરાબર. બીજો જે પુત્ર છે ને, મેં કીધું કે યાદ નહીં રાખવાનું ભાઈ, એનું નામ યાદ રાખો પર્વતદાસ. અને એમના અને પૌત્ર, બરાબર, એમના પુત્ર એટલે કે પર્વતદાસ અને પૌત્ર એટલે કે કૃષ્ણ દામોદર દાસનો પુત્ર હતો ને, કોણ? નરસિંહદાસ. એની ભક્તિ અને સિદ્ધિથી દ્વારકાધીશે તેમણે વૈષ્ણવ પદ આપ્યું અને ત્યારથી આ કુળ જે છે એ વૈષ્ણવ અટકથી ઓળખાયું, બરાબર. તો યાદ રાખજો કે દાદાના કારણે પંડ્યા, પિતાના કારણે, આ બધું પુરુષોત્તમ દાસની વાત છે ને, પુરુષોત્તમ દાસના દાદાના કારણે પંડ્યા તરીકે, પુરુષોત્તમ દાસના જે પિતા હતા એમના કારણે મહેતા તરીકે, પુરુષોત્તમ દાસનો પુત્ર અને પૌત્ર આ બંનેના કારણે વૈષ્ણવ તરીકે જે છે ઓળખાયું, બરાબર. હવે કે સાહિત્ય સર્જનમાં આત્મચરિત્રાત્મક પદો કે જે પોતે એમને જ લખ્યા, બરાબર, એમને ગાયા, કુંવરબાઈનું મામેરું, અને એમના ઉપર થયેલા પણ હતા સાચા. તો એ છે કુંવરબાઈનું મામેરું, શ્રાદ્ધ હુંડી, શામળશાનો વિવાહ, હારમાળા, હિંડોળાના પદો, ભક્તિબોધ, ઝારીના પદો કે જેમાં ભગવાને સ્ત્રીનું સ્વરૂપ લઈને નરસિંહ મહેતાના પાણી પીવડાવ્યું હતું, મોશાળું, કૃષ્ણ પ્રીતિના ઉર્મી ગીતોમાં રાસ સહસ્ત્રપદી, વસંતના પદો, શૃંગારમાળા, બાળલીલાના પદો, કૃષ્ણલીલાના પદો, ગોવિંદ ગમન. આખ્યાન કહીએ તો સુદામા ચરિત્ર જે ગુજરાતી ભાષાનું સૌપ્રથમ આખ્યાન ગણાય, દાણલીલા અને ચાતુર્યો. અન્યમાં છે હળવે હળવે પદ, સંતો અમીરે વ્યવહાર્ય એ પણ પદ છે, ભક્તિ પદાર્થ પદ, કેમ પૂજા કરું પદ, જાગને જાદવા પદ, વૈષ્ણવજન તો તેને રે કહીએ પણ પદ છે, મેહુલો ગાજે અને માધવ નાચે એ કવિતા છે.
પંક્તિઓમાં આજે છે ફરી, પણ એમાં એક હજુ ક્વેશ્ચન એડ થયો, કેવો જો કે વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. હા, ગાંધીજીનું ફેવરેટ હતું, નરસિંહ મહેતાએ ગાયું, પણ ગુજરાતના ઉદ્ઘાટન સમયે, જ્યારે ગુજરાતનું ઉદ્ઘાટન થયું એ સમયે મયુરીબહેન ખરે તેને ગાયું હતું, આ પૂછાય છે. ભાઈ, ગુજરાતના ઉદ્ઘાટન સમયે કોને ગાયું? તો મયુરીબેન ખરે જે છે એમને આ ભજન ગાયું હતું, બરાબર? ઓકે. હવે જો નરસિંહ મહેતાના કેટલાય ભજન આપ્યા છે. એવા રે અમો એવા રે, તમે કહો છો તો વળી તેવા રે. ક્યારે ગાયું? જ્યારે નરસિંહ મહેતા પોતે નાગર બ્રાહ્મણ અને ક્યાં ગયા? દલિત સમાજમાં એ ભજન કરવા ગયા ત્યારે એમને નાગરી લોકોએ ટીકડ કરી, હે ને, ત્યારે એમને આવું ભજન ત્યાં આગળ ગાયું હતું. પછી ઊંચી મેડી તે મારા સંતની રે, મેં તો માલી ન જાણી રામ. બીજું, મારી હુંડી સ્વીકારો મહારાજ રે, સામળા ગીરધારી. હળવે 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 હરજી મારે મંદિર આવ્યા રે, મોટે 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 મેં તો મોતીડે વધાવ્યા રે. પછી શું છે? તો અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જૂજવે રૂપે અનંત ભાસે. જળકમળ છાડી જાને બાળા, સ્વામી અમારો જાગશે. જ્યાં લગી આત્મતત્વ ચિંત્યો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી. હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, સકટનો ભાર જેમ શ્વાન તણે. પ્રેમ રસ પાને તું મોરના પિચ્છધર, તત્વનું ટૂંપણું તુચ્છ લાગે. વારી જાઉં રે સુંદર શ્યામ તમારા લટકાને. કાનજી તારી માં કહેશે પણ અમે, બરાબર? એ આગળ તમને આવડતું હોય તો ગાજો, પણ ઇમ્પોર્ટન્ટ નથી, ખાલી યાદ રાખો કે શું છે. ઓકે. જાગો ને જસોદાના જાયા, વા વાયાને વાદળ ઉમટ્યા. સુખ દુઃખ મનમાં ન આણીએ, પક્ષાપક્ષી ત્યાં નહીં પરમેશ્વર, સમદ્રષ્ટિને સર્વ સમાન. નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો, તે જ હું તે જ હું શબ્દ બોલે. ભલું થયું ભાગી જંજાળ, સુખેથી ભજીશું શ્રી ગોપાલ. ક્યારે ગાયું અમને? જ્યારે એમની પત્ની જે છે ને એનું અવસાન થયું ને એ પ્રસંગે આ ગાયું હતું. જે એના ભાગ્યમાં જે સમયે જે લખ્યું હોય તેને તે જ પહોંચે. ભોળી રે ભરવાડન હરીને વેચવા હાલી રે. જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, તુજ વિન ધેનુમાં કોણ જાશે. સખી આજની ઘડી તે રળિયામણી રે લોલ. ખમ્મા મારા નંદજીના લાલ, મોરલી ક્યારે વગાડી. વર્ણના ધર્મને કર્મ કરવા રહ્યા, મર્મ જાણ્યો ત્યારે ખરો જાણ્યો. અમે મૈયારા રે ગોકુળ ગામના, ઘડપણ કોણે મોકલ્યું? ઘાટ ઘડ્યા પછી નામરૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ હોય. શામળિયાને તે ઉરનું ભૂષણ, હૃદય ભીડી રાખ્યું રે. જસોદા તારા કાનુડાને.
એક છે પુત્ર ને એક છે પુત્રી, તેનું મામેર્યું પૂર્યું લક્ષ્મીનાથે. ભૂતળ ભક્તિ પદારથ મોટું બ્રહ્મલોકમાં નાહી રે. ગિરી તળેટીને કુંડ દામોદર. જો આના પરથી પણ યાદ રહે ને, ગિરનારની તળેટીમાં આવેલું કુંડ દામોદર કે જેમાં નરસિંહ મહેતા સ્નાન કરવા જતા હતા. નાગર નંદજીના લાલ. સંતો અમેરે વ્યવહાર્યા શ્રી રામ રામ નામના. નહીં મેલું નંદના લાલ છેડલો નહીં મેલું. ખરચતા ઘરત ભંડાર ખૂટે તો ત્રુટજ્યો રે, સોનું પહેરીતા કાન તૂટે તો ત્રુટજ્યો રે. બરાબર? તો આ રીતે નરસિંહ મહેતાનું આખું આપણે જોયું જન્મ, આ તે જે ઇમ્પોર્ટન્ટ છે, જે નથી I just told to you, બરાબર? વારંવાર just listen for this video, બરાબર? Whenever you can, just you go through your daily routine works, okay? It's very important related to your any examination cracking strategy. Okay, thank you.